Vedant Heights, G I D C, Sisodara road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર એકથી ચાર, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી પાલિકાની ધક્કા ગાડી, કચરા કલેક્શનનું ટ્રેક્ટર થયેલું બંધ. બીલીમોરા એસટી ડેપોમાં ડ્રાઈવરની બેદરકારી, ગટરમાં લટકેલી બસ. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અંતર્ગત યોજાયેલી પત્રકાર પરિષદ. જુનિયર મિસ્ટર નવસારીનો ખિતાબ ઉદય બાદલના શિરે. નવસારી વિજલપોર નગરપાલિકાના વાહનો ખખડધજ થયા છે. એક વ્હીલ વિના દોડતા ટ્રેક્ટર બાદ હવે પાલિકાના ટ્રેક્ટરને જેસીબીથી ધક્કો મારી ચલાવવાની નોબત આવી છે. નવસારી વિજલપોર નગરપાલિકામાં હવે ધક્કા ગાડીઓ જોવા મળે છે. થોડા દિવસ પહેલા જ તમે ત્રણ વ્હીલ ઉપર ચાલતું પાલિકાનું ટ્રેક્ટર નિહાળ્યું હતું. આ ત્રણ વ્હીલવાળા ટ્રેક્ટરે શહેરભરમાં ભારે ચર્ચાઓ જગાડી હતી. ત્યારબાદ હવે પાલિકાના બંધ પડેલા ટ્રેક્ટરને ચલાવવા માટે જેસીબીથી ધક્કો મારવામાં આવી રહ્યો છે. સેનેટરી વિભાગમાં શહેરભરમાં કચરા કલેક્શન કરતી ગાડીઓ ફરે છે. ટ્રેક્ટર અને ટેમ્પા મારફતે શહેરનો કચરો ઉઘરાવવામાં આવે છે, પરંતુ આ તમામ વાહનો માંદા થયા છે. મંગળવારે સાંજે જૂના થાણાથી પાંચ હાટડી તરફ જતા માર્ગ ઉપર પાલિકાના ટ્રેક્ટરને જેસીબી મશીનથી ધક્કો મારી લઈ જવાની નોબત આવી હતી. ભરચક ટ્રાફિકથી ભરેલા વિસ્તારમાંથી આ પ્રકારે ધક્કા ગાડી લઈ જવામાં આવે છે. નવસારી વિજલપોર પાલિકાની સભામાં દરેક વિભાગના વાહનોના રિપેરિંગના લાખો રૂપિયાના બિલો મંજૂર કરવામાં આવ્યા હતા, ત્યારે પ્રજાના રૂપિયાનો ધુમાડો કરી વાહનોનું રિપેરિંગ નહીં કરી તમામ વાહનોને આઉટડેટ બનાવ્યા છે.
બીલીમોરા એસટી ડેપોમાં ઊભેલી બસ ચાલક વિના જ અચાનક પચીસ ફૂટ સુધી સરકી ગઈ અને ગટરમાં લટકી પડી હતી. એસટી ડેપોના મેનેજર સહિત તંત્ર દોડતું થયું હતું. બીલીમોરા એસટી ડેપોમાં બંધ હાલતમાં ઊભેલી બસ અચાનક ચાલવા લાગી. ડ્રાઈવર વિના જ બસ આગળ ધપતા એક ગટરમાં લટકી પડી હતી. એસટી ડેપોમાં સોમવારે મોડી સાંજે bus number G J eighteen Z one five six five park કરેલી હતી. આ બસ ડ્રાઈવર વિના જ આગળ વધવા માંડી હતી અને આગળ એક ખુલ્લી ગટર તરફ ગઈ હતી. આ દરમિયાન એક ઝૂલતો વાયર વચ્ચે આવતા બસ અટકી પડી હતી. બસનો ભાગ જમીનને અડી ગયો, તેમ છતાં બસના આગળના બે પૈડા ગટરમાં અદ્ધર જોવા મળ્યા હતા. આ ઘટનામાં સદનસીબે અકસ્માત સર્જાતા રહી ગયો હતો. ક્રેનની મદદથી બસને બહાર ખેંચવામાં આવી હતી. બીલીમોરાના લોકો દ્વારા માંગણી થઈ છે કે આ ઘટનામાં બેદરકારી દાખવનારા જવાબદાર સામે પગલાં લેવામાં આવે. નવસારીમાં સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન હેઠળ લોકજાગૃતિ લાવવાના પ્રયાસો જિલ્લા કલેક્ટર દ્વારા થઈ રહ્યા છે. નવસારી જિલ્લાના તમામ શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અંતર્ગત સ્વચ્છતા અભિયાનની શરૂઆત ત્રીજી ડિસેમ્બરથી કરવામાં આવી હતી. નવસારી જિલ્લાને સ્વચ્છ બનાવવા માટે તંત્ર દ્વારા અભિયાન છેડવામાં આવ્યું છે. આ અભિયાનની માહિતી આપવા માટે નવસારીના સર્કિટ હાઉસમાં જિલ્લા કલેક્ટર દ્વારા પત્રકાર પરિષદ યોજી હતી. નવસારી જિલ્લાના તમામ શહેરો, તાલુકાઓમાં ગ્રામ્ય કક્ષાએ સફાઈ અભિયાન દ્વારા કરેલી કામગીરીની પ્રોજેક્ટર મારફત માહિતી આપી હતી. ઇન્દોર શહેરમાંથી પંદરસો કર્મચારીઓની ટીમ સ્વચ્છતા અભિયાનમાં જોતરાઈ છે. નવસારી શહેરમાં કુલ બસો ત્રેસઠ સ્થળોએ પાંચસો નવ કર્મચારીઓ દ્વારા સત્તાવન વાહનોની મદદથી કુલ એકવીસો સાત ટન કચરો એકત્રિત કરવામાં આવ્યો છે. બીલીમોરા નગરપાલિકાના કુલ અડતાલીસ સ્થળોએ એકસો ઓગણસાઠ કર્મચારીઓ દ્વારા ત્રેવીસ વાહનોની મદદથી કુલ એકસો નેવું ટન કચરો એકત્રિત કરવામાં આવ્યો છે. ગણદેવી નગરપાલિકાના કુલ છાસઠ સ્થળોએ એકસો ત્રીસ કર્મચારીઓ દ્વારા બાર વાહનોની મદદથી કુલ ઓગણચાલીસ પોઈન્ટ નેવ્યાસી ટન કચરો એકત્રિત કરવામાં આવ્યો છે. આ અભિયાન હેઠળ રાત્રિ સફાઈ થઈ રહી છે. ગાર્બેજ વનરેબલ પોઈન્ટ ટ્રાન્સફોર્મેશન સ્વચ્છતા જાગૃતિઓના બોર્ડ લગાવવામાં આવ્યા છે. આ પત્રકાર પરિષદમાં જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, પ્રેમચંદ લાલવાણી, મિતેશ નાયક, જયેશ શાહ, જિગ્નેશ નાયક હાજર રહ્યા હતા.
સમગ્ર નવસારી જિલ્લામાં છેલ્લા એક મહિનાથી સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી હેઠળ સમગ્ર નવસારી જિલ્લાના ત્રણસો સાઠ ગામો અને ત્રણ નગરપાલિકામાં ખૂબ જોરશોરથી સફાઈની ઝુંબેશ ચાલી રહી છે. એને લઈને વહીવટી તંત્રની ત્રણે ત્રણ પાંખો બી આમાં સતત પ્રયત્નશીલ છે ને સતત સફાઈની ઝુંબેશમાં લાગી રહ્યા છે. એટલે નવસારી શહેરના લોકો અને એનજીઓ અને અમારા પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને અમારા ત્રણે ત્રણ ધારાસભ્ય, જે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને અમારા આ જ વિસ્તારના સાંસદ જે સૂચનાઓ આપી છે કે કેવી રીતે નવસારી જિલ્લો સ્વચ્છ રાખી શકાય, એ પ્રમાણે અમારું વહીવટી તંત્ર અને અમારા કાર્યકર્તાઓ પૂરેપૂરા આખા નવસારી જિલ્લામાં કામે લાગી ગયેલા છે. અને અમારો જે અત્યારે સુધી એક મહિનાની કામગીરી પૂર્ણ થઈ છે, હવે પછી એક બે મહિનામાં સમગ્ર નવસારી જિલ્લો સ્વચ્છ થઈ જશે એ રીતની અત્યારે કામગીરીની વ્યવસ્થા કરવામાં આવી છે.
કેટલા એનજીઓ અને કેટલા કાર્યકરો આની અંદર જોડાવાના છે?
લગભગ પચાસ જેટલા એનજીઓ છે ને પંદરસો જેટલા અમારા પાર્ટીના કાર્યકર્તાઓ છે. જે સ્વચ્છતાના કર્મચારીઓ છે એ બધા અલગ છે, પણ સતત એના પર નજર રાખવાવાળા અમારા પાર્ટીના અને સેવાભાવી સંસ્થાના લોકો અને એનજીઓ એ લોકો આટલી મોટી સંખ્યામાં જોડાયા છે.
માનનીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી સ્વચ્છતા હી સેવા જે અભિયાન ચાલી રહ્યા છે, આ અભિયાનના અનુસંધાને જિલ્લાની અંદર સંસદ સભ્યશ્રીની પ્રેરણાથી સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી આ કાર્યક્રમ ચાલી રહ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત અમારી નવસારી જિલ્લાના બધા પ્રજાજનોથી અપીલ છે કે જે સ્વચ્છતાની ઝુંબેશ આપણા જિલ્લામાં ચાલે છે, આ અભિયાનમાં તમે પરોક્ષ અથવા અપરોક્ષ રૂપે આ જોડાઓ. પ્રત્યક્ષ રૂપે તમે આમાં શ્રમદાન કરીને જોડાવી શકો છો અને અપ્રત્યક્ષ રીતે સૂકા કચરા અને ગીલા ભીના કચરા એનો સેગ્રીગેશન કરીને તમે જો કચરાનો નિકાલ કરશો તો તમારા ગામ, શેરી, જિલ્લા, સિટી બધા સ્વચ્છ રહેશે. આજે આ કાર્યક્રમના અનુસંધાને આપણે મીડિયાના મિત્રો મારફત એ જન જન સુધી અપીલ પહોંચે એ કાર્યક્રમ ગોઠવ્યા હતા અને પાછલા એક મહિનાની અંદર જે કંઈ કામગીરી થઈ છે એનો પ્રેઝન્ટેશન પણ બતાવ્યા હતા. હજી સુધી સત્તાવીસો ટન જેવા કચરાનો નિકાલ અમારા ટીમ દ્વારા કરવામાં આવ્યા છે અને આવનારા બે મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ કરીને નવસારી જિલ્લાને સ્વચ્છતાના ફલક ઉપર સર્વોચ્ચ સ્થાને લઈ જવાનું વહીવટીતંત્ર અને અહીંના સરકારના અભિગમ છે.
માનનીય વડાપ્રધાનના પ્રેરણાથી નવસારી જિલ્લાની અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી નામનું અભિયાન અત્યારે ચાલુમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ જિલ્લાના તંત્ર અને પબ્લિકને સાથે ભેગા મળીને સાફ સફાઈ અને કચરાને નિકાલ કરવાનું એક યુદ્ધ સ્તરે ઝુંબેશ કરવામાં આવી છે. તે અભિયાન અંતર્ગત જે જે જગ્યા ઉપર સાફ સફાઈ કરવામાં આવી છે એવા હાઈ ફ્રિકવન્સી સ્પોટ્સને આઈડેન્ટિફિકેશન કરીને એ જીવીપી સ્પોટ્સને કેવી રીતે અમે કાયમી માટે બંધ કરી શકાય છે તે માટેનું એક સ્પેશિયલ ફોકસ કરવામાં આવ્યું છે. અને અમુક દ્વારા જે સ્પોટ્સ છે તે તે જગ્યા ઉપર હોમગાર્ડની પણ પોઈન્ટ્સ મૂકવામાં આવ્યા છે, જેથી લોકોને ફરીથી એ જગ્યા ઉપર એ કચરો ના નાખે તે બાબતે અટકાવવા અટકાવી શકાય છે. અને અમારા સિટીના ઘણા બધા એરિયાને અમે એવી રીતે રિક્લેમ કરવાનું એક યુદ્ધ સ્તરે ઝુંબેશ અત્યારે ચાલુમાં છે.
Strength body building association South Gujarat દ્વારા યોજાયેલી જુનિયર બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં જુનિયર નવસારી તરીકે ઉદય બાદલને ખિતાબ મળ્યો હતો. નવસારીમાં યોજાયેલી બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં જુનિયર કેટેગરીના વિવિધ વજન ગ્રુપોના જુનિયર બોડી બિલ્ડરોએ ભાગ લીધો હતો. આ જુનિયર બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં નવસારીના ઉદય બાદલનો પ્રથમ ક્રમ આવ્યો હતો. જુનિયર મિસ્ટર નવસારી તરીકે ઉદય બાદલને ખિતાબ એનાયત થયો હતો. Junior champion of champion Uday Badal, men physique તરીકે તન્મય પટેલ, ક્લાસિક બોડી બિલ્ડિંગમાં સાહિલ નાયકા અને બેસ્ટ પોઝર તરીકેનો ખિતાબ ધ્રુવ પટેલને મળ્યો હતો. વિજેતા સ્પર્ધકોને ગોલ્ડ મેડલ, ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત થયા હતા. વિજેતા ખેલાડીઓને તેમના શુભેચ્છકો દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. નવસારીમાં દત્ત જયંતિ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી હતી. ધારાગીરી ગામમાં દત્ત આશ્રમ દ્વારા દત્તાત્રેય ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ભગવાન દત્તાત્રેયની જયંતિ પ્રસંગે નવસારીના ધારાગીરી ખાતે આવેલ દત્ત આશ્રમમાં વિવિધ ધાર્મિક પ્રસંગો મનાવાયા હતા. વહેલી સવારથી જ દત્ત આશ્રમમાં ભક્તિભાવભર્યું વાતાવરણ સર્જાયું હતું. દત્ત જયંતિ પ્રસંગે ભગવાન દત્તાત્રેયની શોભાયાત્રા નીકળી હતી. નવસારીના ગ્રીડ, કાલિયાવાડી, કબીલપોર બજારમાં ફરી શોભાયાત્રા ધારાગીરી દત્ત આશ્રમ ખાતે પહોંચી હતી. આ ધાર્મિક પ્રસંગે વિવિધ પૂજા અર્ચના થઈ હતી. યજ્ઞ હવન સાથે દત્ત જયંતિની ઉજવણી થઈ. દત્ત આશ્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. ધાર્મિક કાર્યક્રમો બાદ શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદનું આયોજન પણ થયું હતું. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. નવસારી પાલિકાની ધક્કા ગાડી, કચરા કલેક્શનનું ટ્રેક્ટર થયેલું બંધ. બીલીમોરા એસટી ડેપોમાં ડ્રાઈવરની બેદરકારી, ગટરમાં લટકેલી બસ. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અંતર્ગત યોજાયેલી પત્રકાર પરિષદ. જુનિયર મિસ્ટર નવસારીનો ખિતાબ ઉદય બાદલના શિરે. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.